નમસ્કાર મિત્રો, હું છું મેહુલ ઝાલા, જય ગૌ માતા. તો મિત્રો, હમણાં મેં એક વિડીયો બનાવેલો હતો જેમાં આપણે ગીરગઢડામાં ડેમોલેશન થયેલું છે ને તેના માટેનો એક વિડીયો બનાવેલો હતો. તેમાં ઘણાના પ્રશ્ન હતા કે ભાઈ એમાં ડેમોલેશન તો થયું છે, તમને પ્રોબ્લેમ શું છે? મને કાંઈ પ્રોબ્લેમ નથી યાર. આપણે ગૌશરણ નીકળ્યું છે એ બહુ ખુશી થઈ છે મને, કારણ કે આપણી ગાય માતા આમથી આમ રખડતી હતી, એના માટે ગૌશરણ નહોતું, ગૌશરણ નીકળ્યું એ મને બહુ ખુશી થઈ છે અને કંઈ વાંધો નહીં, નીકળ્યું એ બદલ કોઈ ઇસ્યુ નથી એનો. પણ જે ડેમોલેશન થયું છે ને ગીરગઢડામાં કોલોની વિસ્તારથી 2 નંબરથી આગળ ગૌશાળા સુધીનું ડેમોલેશન થયું છે, એ વિડીયો તમે આ જોઈ શકો છો. આમાં સ્ક્રીનમાં વિડીયો મૂકેલો છે, એ જોઈ શકો છો. જોયા મિત્રો, આ વિડીયો જોયો. હવે આપણે ગીરગઢડાની સેન્ટર બજારનો વિડીયો જોવાનો છે કે જ્યાંથી 2 નંબરથી બસ સ્ટેશન સુધી જવાનો રસ્તો એ આપણી સેન્ટર બજાર આવેલી છે. એ વિડીયો આપણે જોવો કે ગીરગઢડાની સેન્ટર બજારનો વિડીયો તમે જો, એ તમને ખ્યાલ પડશે. તો જો વિડીયો, આ વિડીયો તમે પણ જુઓ. જોયો ને મિત્રો, આ વિડીયો જોયો. હવે મારે કલેક્ટર સાહેબશ્રીને એટલું કેવું, પેલા કલેક્ટર સાહેબશ્રીનો પણ વિડીયો ક્લિપ જોઈ લે. મેં પણ એના વિડીયો જોઉં છું અને બહુ સારા કામ કરે છે, એનો પણ વિડીયો જોઈ લઈએ.
સાચી આપ જાઓ તો કોઈ તીર્થ સ્થળે આવે તો એ લોકો, મેં વિઝિટ કરી તો લોકોને જોયું કે ભાઈ અમે અહીંયા અંદર વાહન જતું નથી અને.
જોયો ને કલેક્ટર સાહેબનો વિડીયો જોયો. હવે કલેક્ટર સાહેબ શ્રી એમ કહે છે કે ડેમોલેશન કરવાનું, આ ગૌશરણ કાઢવાનું મેઇન કારણ એ છે કે સિટીની આજુબાજુ, સિટીના રોડની વિસ્તાર આજુબાજુ દુકાનો અને જે બધું દબાણ છે એ દૂર કરવાથી ટ્રાફિક ક્લિયર થાય છે. બહુ સરસ કામ કર્યું છે તમે, ટ્રાફિક ક્લિયર માટેનું બહુ સરસ કામ કરો છો તમે, તમને ખૂબ ખૂબ અભિનંદન અને આવા કામ આગળ કરતા રહો. પણ તમે એક ભૂલ કરી છે એવું મને લાગે છે, કાં તો તમને કોઈનું પ્રેશર હોવું જોઈએ, કાં તમે ગીરગઢડાની સેન્ટર બજારનો આટો નથી મારેલો. હું એક બે હાથ જોડીને નમ્ર અપીલ સાથે તમને એક વાત કરી રહ્યો છું કે કાં તો તમે ગીરગઢડાની સેન્ટર બજારને એક ચક્કર મારો અને કાં તમે આ ડેમોલેશન કર્યું છે ને એનો એક ચક્કર મારો. તમે ડેમોલેશન એવી જગ્યાએ કર્યું છે કે જે જગ્યાએ અમને કોઈ ટ્રાફિકનો ભવિષ્યમાં અમને ક્યારેય ઈચ્છું નથી થયો, કોઈ જાતની કોઈ ત્યાં ટ્રાફિક નથી થતી, એવી જગ્યાનું તમે ડેમોલેશન કર્યું છે. કારણ કે ત્યાં મિડલ ક્લાસ લોકો વેચે છે, હે કે કારણ કે ત્યાં નાના નાના લોકો વેચે છે, કારણ કે એ અવાજ ઉઠાવી શકે એમ નથી, એટલે તમે એનું ડેમોલેશન કરી અને જેસીબી મારી દો છો. હે તો આ 2 નંબરથી બસ સ્ટેશન સુધીનો સેન્ટર એરિયા આવે છે, એમાં કેમ તમારું ભાઈ જેસીબી નથી ચાલતું? એમાં તમારો કલેક્ટરનો પાવર કેમ નથી ચાલતો? બે હાથ જોડીને તમને અપીલ કરીએ છીએ કે ન્યા તમારું કેમ કલેક્ટર પણ કે ન્યા તો ભાઈ ક્યાંથી ચાલે તમારું, ક્યાં ન્યા તો મોટા મોટા બિઝનેસમેનની રહ્યું ને બધું, કારણ કે ન્યા તો બધા પ્રોપર્ટી વાળા ને બિઝનેસમેન રહ્યા છે, ન્યા કોઈ ઝૂંપડપટ્ટી વાળા ને મિડલ ક્લાસ લોકોનો તો કઈ પ્રોપર્ટી આવી નથી.
કારણ કે ત્યાંથી તો પૈસાવાળા આમ તેમ તમને જી કરતા હોય. હું એમ નથી કહેતો કલેક્ટર આમાં ગમે એ રમત રમે છે, પણ એ તો આ જોતા એવું લાગે છે કે કલેક્ટર સાહેબ શ્રીએ ગીરગઢડાની મુલાકાત પ્રોપર નથી કરેલી લાગતી, કાં તો તમે કોઈ રાજકીય પાર્ટી તમને દબાવવા માંગે છે. એ 100%ની વાત છે અને હું ખુલ્લે આમ બોલી રહ્યો છું. અને તમારે જો કાંઈ પણ મારી ઉપર કાયદેસર કાર્યવાહી થાય તો કરી શકો છો, કારણ કે આમાં પ્રોપર તમે દેખાય છે કે જે તમારે ડેમોલેશન કરવાનું હતું એ તમે કર્યું નથી અને આ બીજી જગ્યાનું તમે કરીને બેઠા છો. તો એ જગ્યાથી આમ આ કદાચ ગૌસરણ દૂર થયું એ વાત 100%ની. હા કે કદાચ ત્યાં રોડને કાંઠે બધું હતું એ તમે દૂર કર્યું એ વાત સારી, તમે બહુ સારું કર્યું છે, પણ જે આ મેન પબ્લિકને પ્રોબ્લેમ છે એ તો તમે કર્યું જ નથી. એટલે અમે એક નાગરિક છે, અમે કોઈ પક્ષ સાથે નથી, એટલે આ બોલે છે અમારી પીડા બોલે છે. કારણ કે તમે આવી રીતના કામ કરીને જાઓ છો ને, ગરીબ માણસોને હેરાન કરો છો ને, ત્યારે એક અંદરની આ પીડા જાગી જાય છે. પછી તમે કહો છો કે સરકાર સામે ને સિસ્ટમ સામે સવાલ ઊભા કરે છે, તો સિસ્ટમ સામે સવાલ ઊભા ન કરીએ તો કેની સામે ઊભા કરીએ અમે સવાલ? આમાં તમે જોયું ગરીબ માણસોનું જ્યાં લગીન હતું ત્યાં લગીન હટાવી દીધું. ત્યાંથી કાં તો તમે કોઈ પ્રેશરમાં હોવા જોઈએ, પ્રેશરમાં ન હોય તો તમે એની કાયદેસરની કાર્યવાહી કરો અને એને પણ ડેમોલેશન કરો. કારણ કે અમારું ગીરગઢડા સિટી એકદમ ક્લીન જોઈએ છે, અમારે નથી જોતા દબાણ. કારણ કે હું એમ કહું છું, અમારો જે મિડલ ક્લાસ વર્ગ છે ને એને એમ તમે કહો ને તો ગૌશરણનું છે તો કદાચ ઈ એના ઘરમાં રહેતા હોય ને તો એનું ઘર પાડીને દઈ દે છે. હે, ઈ એનું ઘર પાડીને દઈ દે છે, કદાચ કહો ને કે આ ગૌશરણ માટેનું છે તો. એટલે તમે એવા લોકોને છે ને દબાવી અને ધમકાવીને એવી રીતના આ જેસીબી મારવાનું તમે રહેવા દો. જ્યાં કરવાનું છે ને ત્યાં કરો. અમારી બે હાથ જોડીને એક નમ્ર અપીલ છે અને ગીરગઢડાના દરેક નાગરિકને પણ હું અપીલ કરું છું કે આની ઉપર અવાજ ઉઠાવો. જો તમે અવાજ નહીં ઉઠાવો ને તો તમને આ છે ને ધીમે ધીમે આપણે બધાને એક માનસિક ઓલું આવી ગયું છે ને આમાં રાજકારણ ગળી ગયું છે. મિત્રો, હું તમને બે હાથ જોડીને કહું છું કે આમાં રાજકારણ ગળી ગયું છે, આમાં રાજકારણ ગળી ગયું છે. એક પક્ષ આનો ઓલો કાઢે છે, એક પક્ષ આનો ઓલો કાઢે છે. આ ડેમોલેશન થઈ ગયું છે, ગરીબ માણસોની ઝૂંપડપટ્ટી અને દુકાન ને ઘરું ને બધું વહી ગયું છે. હવે એમાં રાજકીય રમત રમાય છે, ઓલો પક્ષ આનો વાંક કાઢે છે, ઓલો પક્ષ આનો વાંક કાઢે છે. એમાં જે થઈ ગયું થઈ ગયું, પછી એમને એકાબીજા આક્ષેપ કર્યા કરશે અને પછી આ પતી જાય છે. એટલે આમાં કોઈ રાજકીય પાર્ટી ન ગળવા દો. અને દરેક ગીરગઢડાના નાગરિકને હું કહું છું કે તમે જાગો અને અવાજ ઉઠાવો. બાકી છે ને આમાં રાજકીય ગળી જાય છે ને તો આમનામ થઈ જાય છે ને થોડા દી ઓબાળો રહે ને બધું પતી જાય. એટલે બે હાથ જોડીને વિનંતી કરું છું, બને ત્યાં લગીને આ વિડીયો શેર કરજો, જેથી કરીને આપણા કલેક્ટર સાહેબ સુધી પહોંચે અને આપણા સાંસદ સુધી પહોંચે. અને હું એમ કહું છું કે બને ત્યાં લગીને છે ને આ મીડિયા સુધી પહોંચાડો. આ આટલું બધું થઈ રહ્યું છે તો મીડિયા ક્યાં સુધી છે? મારો મીડિયાને એ સવાલ છે. હું ઘણીવાર કહું છું મીડિયાને અને ઘણીવાર પ્રશ્ન કરી દે છે બધા મીડિયાને, તો મીડિયા એમ કહે છે કે અમે કાંઈ ગોદી મીડિયા નથી હોતી, અમે ગમે એનું બતાવી દઈએ છીએ જે હોય તે. તો જે બતાવવાનું હોય તમે બતાવતા નથી ને ત્યારે તમારી ઉપર સવાલ ઉઠે છે.
હે કે અમે ઘણા સમયથી રાયડું પાડી છે તો તમે આ ઉઠાવતા નથી. તમે આ સવાલ નાખો ને ભાઈ, તમે તમારા ન્યૂઝમાં કહો ને કે ભાઈ આ પ્રોબ્લેમ છે, એ તો તમે સોલ્યુશન નથી કરતા. ગીર ગઢડામાં બસ સ્ટેશન 2 નંબરથી લઈ અને બસ સ્ટેશન સુધીના 13 વર્ષથી, મને સાંભળે ત્યાં લગીને 13 વર્ષથી આરસીસી રોડ નથી થયો. અરે ત્યાં ખાડા ગોઠણ ગોઠણ સુધી ખાડામાં અમે ટુ વ્હીલર લઈ લઈને જાય છે તો એ તમને નહીં દેખાય, આ દેખાય છે, કારણ કે રોડની 10 ફૂટ આગી દુકાન હોય ને એ તમે ફેંકવી દો છો. હે, કારણ કે ગરીબ માણસ બિચારો કોઈ એમાંથી બે પૈસા કામે તો કાલે વારે અમીર થઈ જશે તો સિસ્ટમ સામે સવાલ કરશે. ગરીબનો ગરીબ રહેશે તો સિસ્ટમ સામે સવાલ કરી શકવાનો નથી. એટલે તમે એને દબાવવા માંગો છો અને જેમ બને એમ ગરીબને તમે આ તમારી સ્કીમો બધી બંધ કરજો કે ગરીબને હું ભારત દેશમાંથી ગરીબી દૂર કરવા માંગુ છું. તમે ભારત દેશમાંથી ગરીબી દૂર કરવા નથી માંગતા, તમે ભારત દેશને ગરીબ જ બનાવવા માંગો છો. બોલાઈ જાય છે. તમે જ્યારે આવું કરો છો ને ત્યારે આ દિલની વેદના બોલે છે. જ્યારે જોયું તમે એ ગરીબ માણસોનો વિચાર કર્યો, એ ગરીબ માણસો કેવી રીતની દુકાનો અને કેવી રીતના એ મકાનો બનાવ્યા છે અને એની રોજીરોટી હકાવતું હોય છે, તમે એની ઉપર જેસીબીને મારીને વહી જાશો ત્યારે એ ગરીબની વેદના જોઈ છે તમે ક્યારે? તો તમને ખબર પડે ને. તમારે તો એસી વાળામાં રહેવું છે અને 45-50 હજાર એક એક લાખના પગાર લેવા છે, પછી તમને ક્યાંથી ખબર હોય કે આ ગરીબ માણસની શું હાલત થતી હોય? બને ત્યાં લગીને વિડીયો શેર કરજો ને આપણા આ સિસ્ટમમાં ઉભેલા બધા ભ્રષ્ટાચારી છે ને એને મોકલજો કે તમે છે ને આ સિસ્ટમમાં ધ્યાન દો, બીજા ગરીબ માણસોને હેરાન ન કરો. જય માતાજી.